નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દહેગામ તાલુકામાં સ્માર્ટ મીટર લાગતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. સ્માર્ટ મીટરના વિરોધમાં આવેદનપત્ર. ગ્રામ્ય વિસ્તારમાં લગાવાયા સ્માર્ટ મીટર. સ્માર્ટ મીટર લાગતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. કોંગ્રેસ પ્રમુખ, ડેલિગેટ અને અમુવાડા ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપ્યું. દહેગામ તાલુકા કોંગ્રેસ સમિતિ તથા સામાજિક સંગઠન દ્વારા દહેગામ મામલતદારશ્રી ને ઉત્તર ગુજરાત વીજ કંપનીના રૂરલને સ્માર્ટ મીટર ન લગાવવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. દહેગામ તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવતા વિરોધ કરવામાં આવ્યો. અમરાજીના મુવાડા ગામના પરા વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવતા વિરોધ. Reporter by Gulabsinh Chauhan, Dehgam.
Metre લગાવવામાં આપનું શું કહેવું છે?
સ્માર્ટ મીટર લગાવવા માટે જે સરકારે ઝુંબેશ ચલાવી છે, એ ઝુંબેશ ખરેખર ગામડાઓની અંદર નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર જરૂર જ નથી પહેલાં તો, કારણ કે સ્માર્ટ મીટર એક એવી વસ્તુ છે કે ગરીબ માણસ હોય એને કોઈ પણ જાતની કંઈ ખબર પડે નહીં. અને સ્માર્ટ મીટર અને સ્માર્ટફોન જે ઉદાહરણ આપે છે ને, એ ખરેખર સ્માર્ટફોન અને સ્માર્ટ મીટરમાં ઘણો ફેર હોય. એટલે જૂના મીટર જે ચાલી રહ્યા છે એ જ બરાબર છે અને એનાથી જ અત્યારે જે મીટરોનું જે બિલ આવે છે એ પણ ભરી શકે એવી રીતે આગળ વધીશું અને જરૂર પડશે તો આગળ જરૂરી આંદોલન પણ કરીશું અને આનો સખત વિરોધ કરીશું.
અત્યાર સુધી કેટલા મીટરો લાગ્યા?
અત્યાર સુધી અમરાજીના મુવાડાથી આ લોકોએ શુભ શરૂઆત કરી છે અને લગભગ 66થી 70ની વચ્ચે સ્માર્ટ મીટરો લાગી ગયા છે.
આપનો હોદ્દો જણાવો.
Chauhan Dhanpalsinh, advocate and notary અને યુવા ક્ષેત્ર વિકાસ સંગઠન અધ્યક્ષ.
આપવાની કેમ ફરજ પડી?
આવેદનપત્ર આપવાની ફરજ એટલા માટે પડી કે આ લોકો સ્માર્ટ મીટર લગાવે છે. સ્માર્ટ મીટર પછી પ્રીપેડ થવાના. પ્રીપેડ થાય એટલે ગામડાવાળો રાતે 12 વાગે ઊંઘડ્યો હોય, એનું પૂરું થઈ જાય બેલેન્સ, એટલે મીટર બંધ થઈ જાય. નાનો બચ્ચો હોય, છોકરો હોય, આ મચ્છરો હોય ગામડામાં, અને પછી રાતે ચેવા હેરાન થાય. બીજું કે આ તો સિઝનેબલ ધંધા છે ખેડૂતો જોડે. એમને તો સિઝનમાં પૈસા આવે, કોઈ એમને દર માસે પગારનો કંઈ બિલ ભરી શકે. એટલે જો આ મીટર હોય ચાલુ તો એના કદાચ મહિનો લેટ થાય તો ચાલ્યું જાય, અને લેટ થાય એની લેટ ફી લે છે, કોઈ મફત તો આપતા નથી. અને એ લોકો એવું કહે છે કે ભાઈ, આ મીટરમાં ફેર નહીં, તો શું કરવા બોર્ડને આટલું નુકસાન કરે છે? જૂનો મીટર લઈ જઈ અને ભંગારમાં ફેંકી દે અને નવો મીટર આ લગાવે છે. એટલે આના પાછળ સરકારનું મોટું કાવતરું છે. ખેડૂતોને, ગરીબોને અને જે લોકો જોડે કંઈ આધાર નથી એમને બરબાદ કરવાનું એક કાવતરું છે. એટલે અમારો સખત વિરોધ છે. અને જો આટલેથી આ નહીં અટકે અને સ્માર્ટ મીટર લગાવવાનું ચાલુ રહેશે તો અમારું જંગી આંદોલન થશે અને આના માટે જે કરવું પડે એ બધી તમામ તૈયારીઓ અમારી રહેશે.
આપનું નામ?